વાઘોડિયાના ગ્રામ્ય વિસ્તારોમાં ફરી એકવાર વન્ય પ્રાણીઓનો આતંક શરૂ. નરસિંહપુરા ગામમાં ઘૂસી વાછરડીનું મારણ કરતા હિંસક વન્ય પ્રાણીના આતંક સામે ગ્રામજનો થરથર કાપી રહ્યા છે. વાઘોડિયાના નદી કાંઠાના વિસ્તારોમાં ફરી એકવાર હિંસક પ્રાણીઓએ તરખાટ મચાવ્યો છે. નરસિંહપુરા ગામે ગત મધરાત્રિના હિંસક પ્રાણીએ ગામમાં આવી ચડી વાછરડીનું મારણ કર્યું હતું, જેને લઈ ગરમીમાં રાત્રિ દરમિયાન ઘર બહાર સૂતા પરિવારો અસુરક્ષા અનુભવી રહ્યા છે. ચિંતાના રેખા તેઓમાં ચહેરા પર સ્પષ્ટ દેખાઈ આવે છે. વાઘોડિયા ગ્રામ્ય વિસ્તારમાં લગભગ બે મહિના પહેલા હિંસક વન્ય પ્રાણીઓ આતંક મચાવી બાર ઉપરાંત પશુધનનો ખાત્મો બોલાવ્યો હતો. બે મહિનાના લાંબા અંતરાલય બાદ નદી કાંઠાના ગામોમાં ગામમાં ઘૂસી ફરીથી શિકાર કરવાનો પ્રયાસ હિંસક પશુએ શરૂ કરતા ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાયો છે. વાઘોડિયા વન વિભાગની ઘટનાની જાણ કરાતા વન વિભાગ ઘટના સ્થળે પહોંચી સ્થળ નિરીક્ષણ કર્યું હતું. આ પહેલા પણ વન્ય પ્રાણીએ પકડવા માટે વન વિભાગે અનેક ઠેકાણે પાંજરા ગોઠવ્યા હતા, પરંતુ ચાલાક શિકાર પાંજરે પુરાતો નથી. દરેક વખતે શિકાર બાદ સ્થળાંતર કરતા હિંસક પ્રાણી વન વિભાગે ચકમો આપતા વન વિભાગને ખાલી હાથે પરત ફરવું પડે છે. બજરંગ શર્માનો રિપોર્ટ, વાઘોડિયા.